પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિભાઈ, પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય જગદીશભાઈ, તમામ મારા સાથી ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય માનનીય બળદેવજીભાઈ, રઘુભાઈ, કાર્યકારી પ્રમુખ મારી સાથે ઇન્દ્રવિજયભાઈ, પાટણ જિલ્લાનું સમગ્ર કોંગ્રેસ પાર્ટીનું નેતૃત્વ, મંચ ઉપરના તમામે તમામ સન્માનીય સાથીઓ અને આપ સૌ પાટણની લોકસભાના મતદાર ભાઈ બહેનો, કિરીટભાઈએ બહુ પાયાની વાત કરી બૂથ માટેની અને ઈવીએમને લઈને. હું 2017માં 19,000 વોટના માર્જિનથી વડગામની ચૂંટણી જીત્યો અને રિટર્નિંગ ઓફિસરનું સર્ટિફિકેટ લઈને બહાર આવ્યો ત્યારે મેં મીડિયાને સંબોધન કરેલું કે આ હિટલરની વિચારધારામાં માનતા આરએસએસ અને ભાજપના લોકો એ તમામ લોકતાંત્રિક પ્રક્રિયાઓ સાથે ચેડા કરી રહ્યા છે. એટલે મારે ઈવીએમ અને બેલેટ પેપરમાં કંઈ પસંદ કરવાનું હોય તો હું બેલેટ પેપર પસંદ કરું, એ વાત સાચી. ઈવીએમને લઈને આખા ગુજરાતમાં અને દેશમાં એક નારાજગી અને અસંતોષ છે, એ વાત પણ સાચી. પણ આ ચૂંટણીમાં તો આપણે ઈવીએમથી આગળ વધવાનું છે. એટલે વડગામની અંદર લગભગ આવતી ચૂંટણીમાં મારા 3 લાખ વોટર થશે અને એવરેજ ભારતમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, 65% મતદાન થાય. વાત સાચી? પવન સારો હોય તો 68 થાય અને પવન ઢીલો હોય તો 62% થાય, પણ એવરેજ 65% મતદાન થાય. હવે આજે 35% લોકો વોટ નથી કરતા, એ 35%માંથી 20% લોકોનું જો આપણે મતદાન કરાવીએ તો ઈવીએમ વાળા તોડે છે. કેમ કે 3 લાખમાંથી 10% મતદાન વધે એટલે 30,000 વધ્યું અને 20% જે પેલા 65માંથી 35% વોટ કરતા નથી, એ 35%માંથી 20% કોંગ્રેસના વોટ છે એવું માનીને ચાલીએ અને એમાંથી જો 20% મતદાન આપણે કરાવીએ તો હમણાં ઈવીએમનું પણ ટેન્શન કરવાનું રહેતું નથી. આ દેશની જનતા અને તમામ રાજકીય પક્ષો આવનારા દિવસોમાં લાખો લોકો સાથે સડક પર ઉતરવાની છે. એ દિવસે ઈવીએમનો પણ ઈલાજ કરીશું, પણ આજની ઘડી આ પ્રસંગ સુપેરે પાર પડે એના માટે બૂથ ઉપરના બબ્બર શેરો થઈ તમારા બૂથ ઉપર 50 50, 100 100 વોટ વધારે કઈ રીતે પડે?